આ સોસાયટીના ડેવલપર્સ દ્વારા મુખ્ય માર્ગને પોતાની સોસાયટી સાથે જોડવા માટે ગૌચરની જમીન પર અતિક્રમણ કરીને પાકો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરાઈ હોવાનું બહાર આવ્યું છે જેનાથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે રસ્તાનું વજુદ જોખમાયું અને ગેરકાયદેસર બાંધકામ ખડકાયું સ્થાનિક રહીશ અને જાગૃત નાગરિક રાજુભાઈ જયંતિભાઈ આહિર દ્વારા આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે તેમની ફરિયાદ મુજબ अतिक्रमणકર્તાઓ એ માત્ર ગૌચરની જમીન પર જ નહીં પરંતુ પશુપાલકોની ખેડૂતો દ્વારા વર્ષોથી ઉપયોગમાં લેવાતા સાર્વજનિક રસ્તા પર પણ દબાણ કરીને અવરજવર માટેનો માર્ગ બંધ કરી દીધો છે કાયદાનું ઉલ્લંઘન કરીને અને કોઈ પણ પ્રકારની મંજૂરી વિના ગેરકાયદેસર બાંધકામ ખડકાયું છે અરજીમાં સ્પષ્ટ આક્ષેપ છે કે આંગળી આસામી દ્વારા પોતાની ગેરકાયદેસર જમીન અધિકૃત રસ્તા બનાવવાનું બંધ કરી રહ્યા છે પરિણામે રસ્તા બંધ કરવામાં આવશે તંત્ર સમક્ષ તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ રાજુભાઈ જયંતિભાઈ આહિર દ્વારા તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયત અને જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને સંબોધીને ફરિયાદ અરજી મોકલવામાં આવશે છે આ અરજી દ્વારા તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવશે છે જેમાં નીચે મુજબના પગલા ભરવાની વિનંતી કરાઈ છે મહેસૂલ વિભાગના ગાઈડલાઇન મુજબ ગૌચરની જમીનમાં થયેલું દબાણ તાત્કાલિક દૂર કરવું કાયદાનું ઉલ્લંઘન કરીને રસ્તા પર ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવી દબાણ દૂર કરીને રસ્તાનું મૂળ સ્વરૂપ પુનઃસ્થાપિત થાય તે દિશામાં પગલાં લેવા આ ફરિયાદ અરજીની નકલો મામલતદાર ડેપ્યુટી કલેક્ટર અને મહેસૂલ સચિવ સુધી પણ પહોંચાડવામાં આવે છે જે આ ગંભીર મામલો ઉચ્ચ કક્ષાએથી તાત્કાલિક તપાસ થાય અને ગેરકાયદેસર દબાણ દૂર થાય તેની પ્રબળ માંગ દર્શાવે છે

કારણ કે આ અતિક્રમણથી મૂંગા જાનવરોનો મોઢાનો કોડિયો છીનવાઈ રહ્યો છે જો આ મામલે વહેલી તકે યોગ્ય પગલા નહીં લેવામાં આવે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવે છે મારું નામ છે રાજુભાઈ અંડાળા માં રહેવાનું મારે ને માલધારી સમાજમાં મારો એ છે અને અમારે માલધારી સમાજને આજે અહીં ગૌચરો ની અંદરથી ઘેર કાયદેસર રસ્તાઓ બધા અહીંયાથી કાઢે છે પંચાયતને અમે નોટિસ આપેલી છે તાલુકા પંચાયત માં આપેલી છે જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે પછી કલેક્ટર ઓફિસ માં ભી આપેલી છે તે દ્વારા ભી કઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો બેય માનેથી કામ ચાલુ રાખે છે અને અમે બધી રીતના પ્રયત્ન કર્યા પણ આવનો કોઈ એક્શન લેવામાં આવ્યું નથી હવે તમારી શું માંગણી અમારી માંગણી એવી છે કે અમારા ગૌચરમાંથી રસ્તો નહીં નીકળવો જોઈએ ને તમારે જો ગૌચરનો રસ્તો તમારે ઉપરથી મંજૂરી આવી હોય તો રસ્તો એક સાઈડ માંથી લેવો અને જે ગૌચરની અંદરથી રસ્તો લે તે પ્રમાણે જેટલી માપનો રસ્તો છે એ રસ્તો અમને તમારી માલિકીની જગ્યામાંથી ગઉચ અને હાથે જ અમને રસ્તો એ જગ્યા અમને ફાળવી આપે એટલી વિનંતી છે ને કાગળ દ્વારા અમારે ખાલી મોઠી કે એવી રીતના નહીં અમને કાગળ દ્વારા એક આખું એમના પંચાયતમાં એ લોકો લેખિતમાં લખીને આપે અને ઉપરથી અલગ પાડીને આપે એવી અમારી માંગ છે જય માતાજી મારું નામ મિતેશ છે આ રાજુભાઈ છે માલદારી સમાજના તો રાજુભાઈ આવ્યા કે ભાઈ અંડાળા ગામ છે તો અંડાળા ગામમાં સોસાયટી બધી બહુ બને છે અને ગૌચર છે તો ગૌચર રસ્તો ફાળવામાં આવેલો છે રસ્તો જે ફાળવામાં આવેલો છે એની માહિતી રાજુભાઈ માંગી છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જ્યાં જ્યાં માહિતી માંગવાની હોય ત્યાં ત્યાં માહિતી માંગી છે અને વગર માહિતી એ આ બિલ્ડર લોકોએ આટલું બધું કામ ચાલુ કરી દીધું છે તો રાજુભાઈ ને ખાલી માંગણી એટલી જ હતી કે ભાઈ જે તમે ગૌચર રસ્તો તમે લો છો કે જેટલા ગુથા બે ગુઠા લીધા તો બે ગુઠા રસ્તો અમને ફાળવી આપો ને રસ્તો ગૌચરમાં એકદમ વચ્ચેથી આપવામાં નહીં આવે ને રસ્તો સાઈડ પરથી આપો એવી માંગણી છે રાજુભાઈ ને આપણા માલધારી સમાજની